નમસ્કાર દર્શક મિત્રો, હું છું માયા સોનછાત્રા, સૌરાષ્ટ્ર તરંગમાંથી આપની સાથે. આજે આપણે આવ્યા છે લુહાણા સમાજના જે કહેવાય છે ગુરુદેવ કહેવાય જય જલારામ બાપાના આજે 226મી જન્મ જયંતિ છે. તો તે લોકો આજે મોટી જન્મ જયંતિ ઉજવે છે અને માણસો અને એટલી પ્રસાદીની સુવિધા આપે છે. તો ચાલો આપણે ત્યાંના જે કાર્યકર્તા છે, દાતા છે, તેમને આપણે મળી અને આ જલારામ જયંતિ વિશે પૂછશું અને જલારામ બાપાના પરચા પૂછશું. તો ચાલો, તમારું નામ શું?
જય જલારામ. મારું નામ પ્રતાપ કોટક છે, રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી.
અને એવી જ રીતે આપણા શહેર મંત્રી એવા શ્રી વિજયભાઈ પાડલિયા, જયશ્રીબેન ચાવડા તથા અમારા સોશિયલ મીડિયાના એવા શ્યામભાઈ ડાભી, હર્ષદભાઈ જલુલ, સમિતિમાંથી કેતનભાઈ મકવાણા તથા અન્ય મહાનુભાવો ઘણા બધા આપણી વચ્ચે ઉપસ્થિત છે.
આજરોજ રઘુવંશી સમાજની સૌરાષ્ટ્ર ખાતે દિવાળી કહેવાય અને આ દિવાળીને ધામધૂમથી ઉજવવા માટે રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટની સારામાં સારી વિરાણી હાઈસ્કૂલના મેદાનની અંદર ખૂબ ભવ્યતાથી ઉજવીએ છીએ. અને આ જલારામ જયંતિની અંદર જલારામ બાપાની 226મી આ જલારામ જયંતિ છે.
તેમનું હાર્દિક સ્વાગત અને અભિવાદન રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ કરે છે. સાથે સાથે
એની અંદર એટલો બધો સરસ રીતે વ્યવસ્થિત લોકોને પ્રસાદ મળે, શાંતિથી પ્રસાદ મળે એના માટેની સંપૂર્ણ વ્યવસ્થા છે.
વોર્ડ નંબર 7ના કોર્પોરેટર શ્રી એવા વર્ષાબેન પાંધી, પ્રવીણભાઈ ચાવડા,
પ્રસાદની અંદર ખીચડી, કઢી, શાક, બુંદી, ગાંઠિયા, સંભારો, રોટલી.
દીપકભાઈ પારેખ, નીતિનભાઈ જલિયા,
રોટલી ક્યાંય નહીં હોય, એક માત્ર ને માત્ર રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટમાં હશે.
કિરણભાઈ મસરૂ,
અને આ પૂર્ણ ભોજન, પૂર્ણ પ્રસાદ, આ પ્રસાદ લેવા માટે લોકોને અમે જાહેરમાં આમંત્રણ આપ્યું છે અને ભવ્યથી ભવ્ય સારી રીતે ઉજવાય એ જ અમારી એક પ્રાથમિકતા છે.
પછી દિલીપભાઈ પાંધી, અનેક મહાનુભાવો રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટના આમંત્રણને માન આપીને આપણી વચ્ચે ઉપસ્થિત છે. એવી જ રીતે વોર્ડ નંબર 10ના સોશિયલ મીડિયાના અમારા શ્યામભાઈ કાકા પણ સાથે ઉપસ્થિત છે, તેમનું પણ સ્વાગત અને અભિવાદન છે.
અને કોઈ પણ વ્યક્તિ ત્યાંથી ભૂખો પાછો ન જાય એના માટેની અમે ખૂબ તકેદારી રાખીએ છીએ.
આપ સર્વેને પ્રસાદ મહાપ્રસાદ શરૂ થઈ ગયો છે.
અને આ જલારામ જયંતિ અમે વર્ષોથી ઉજવીએ છીએ.
આપ સર્વે મહાપ્રસાદ લેવા પણ જઈ શકો છો.
આ જલારામ જયંતિ પછી અમે આમ નાચ જમણ પણ કરીએ છીએ.
ફક્ત 30 મિનિટની અંદર આપણે આપણો જે લોક ડાયરો છે આજનો એ શરૂ કરવા જઈ રહ્યા છીએ.
ત્યાર પછી રામ જન્મ ઉત્સવ ઉજવીએ છીએ અને દરેક કાર્યક્રમ ધાર્મિક આ રઘુવંશી પરિવાર ચેરિટેબલ ઉજવે છે.
ફક્ત 30 મિનિટનો ટાઈમ અમને આપશો. 30 મિનિટ સુધી આપને ભજન સંધ્યા ચાલુ રહેશે, ત્યાં સુધીમાં આપણે ડાયરો શરૂ કરશું.
જય જલારામ.
આજે આપણે જલારામ જયંતિમાં આવ્યા છીએ તો ત્યાંના લેડીઝ કે જે રાત દિવસ એક કરીને અહીંયા સેવા આપે છે, તો એવા આપણે લેડીઝને મળશું કે જેને રાત દિવસ જોયા વગર પરિવાર સાથે મળી અને અહીંયા સેવા આપી છે.
જય જલારામ. રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટના આમંત્રણને માન આપીને
તો ચાલો આપણે તેમને પૂછીએ. તમારું નામ શું?
આપણી વચ્ચે અત્યારે જલારામ સંરક્ષણ સમિતિ દ્વારા આયોજિત શોભાયાત્રા આપણા પોતાના વિરાણી ગ્રાઉન્ડમાં પધારી ચૂકી છે.
જલારામ બાપા એટલે તો સમગ્ર વિશ્વમાં ડંકો વગાડેલો છે, બધાને ખબર જ છે. અને 226મી જન્મ જયંતિ નિમિત્તે આ સમગ્ર પરિવાર એક થઈને રહે છે અને સમગ્ર ટીમે એટલી બધી મહેનત કરી છે, તમે જોઈ શકો છો.
પધારો જલારામ ભક્તો, પધારો. અંદર સ્ટેજ સુધી બધા આવી જાઓ. ખુરશીની વ્યવસ્થા કરવામાં આવેલી છે, અહીંયા આવીને બધા બિરાજમાન થાઓ. પધારો, અહીંયા બધા પધારો. જલારામ જન્મોત્સવ સમિતિનું આ તકે
અને આ વિશાળ અમારા જલારામ બાપાના
રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ સ્વાગત અને અભિવાદન કરે છે.
કોઈ અહીંયા નાત ભાતનું કે એવું કઈ ત્યારે?
કોઈ પણ નાત ભાતનું નથી.
દરેક જલારામ ભક્તોને અહીંયા આગળ ખુરશીમાં બિરાજવા માટે વિનંતી.
બધાય સમગ્ર રાજકોટને, સમગ્ર સૌરાષ્ટ્ર આમંત્રણ આપ્યું છે કે સમગ્ર સૌરાષ્ટ્ર પ્રસાદ લેવા આવો.
જય જલારામ, જય બજરંગ.
આ તો જલારામ બાપાનું ધામ છે.
આ સિવાય તમે બીજું શું કહેવા માંગશો?
બસ જલારામ બાપાની બધી પર બની રહે. જલારામ બાપા સૌનું સારું.
ખૂબ સરસ વાત કરી લતાબેને કે અહીંયા કોઈ નાતભાતનો ભેદ નથી અને બધાને એક જ સરખો પ્રસાદ લેવડાવવામાં આવે છે અને ક્યારેય એવું નથી બન્યું કે કોઈને નુકસાન પહોંચ્યું કે ક્યારેય કોઈ એવી ભીડ નથી થઈ. તમે જોઈ શકો છો કે કેટલી ડિસિપ્લિનથી પ્રસાદ લે છે લોકો પણ અને બધી જ્ઞાતિના આવ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.